નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોની અંદર ગૃહ વિભાગ માટે બજેટમાં મોટી જાહેરાત અને 2024ના બજેટમાં કોને શું શું ફાયદો થશે, આઈટીઆઈ, નવી એમ્બ્યુલન્સ, નવી હોસ્પિટલો, 20,000 રૂપિયાની સહાય મળશે, ગેસના ભાવ જાહેર થયા, જનધન ખાતા ધારકો આપે ધ્યાન. તો મિત્રો, આજના આ સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ કામના અને અગત્યના રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને મુખ્ય સમાચાર, તાજા સમાચાર, ખેડૂતોને લગતા સમાચાર, બજાર ભાવ તેમજ હવામાનને લગતા સમાચાર મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગૃહ વિભાગ માટે બજેટમાં મહત્વની મોટી જાહેરાતો. ગૃહ વિભાગ માટે કુલ 10,378 કરોડની જોગવાઈ કરાઈ છે. આ સાથે ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગ માટે કુલ 9,228 કરોડ, વન અને પર્યાવરણ વિભાગ માટે 2,586 કરોડ, ક્લાઇમેટ ચેન્જ વિભાગ માટે 1,163 કરોડ, કાયદા વિભાગ માટે 2,559 કરોડ, તેમજ મિત્રો મહેસૂલ વિભાગ માટે 5,195 કરોડ, સામાન્ય વહીવટ વિભાગ માટે 2,239 કરોડ, તેમજ મિત્રો માહિતી અને પ્રસારણ વિભાગ માટે કુલ 384 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી વધુમાં જાણીએ તો આઈટીઆઈ, નવી એમ્બ્યુલન્સ અને નવી હોસ્પિટલો બનશે. 6 આઈટીઆઈને મેગા આઈટીઆઈ બનાવવામાં આવશે. તેમજ મિત્રો એમ્બ્યુલન્સની સુવિધાનું વિસ્તરણ કરવા 319 નવી એમ્બ્યુલન્સ ખરીદવામાં આવશે. યુએન મહેતા ડાર્ક અને કિડની હોસ્પિટલમાં તબીબી સાધનો ખરીદવા 60,000 કરોડની જોગવાઈ કરાઈ છે. તેમજ મિત્રો વધુમાં જાણીએ તો ગાંધીનગર, રાજકોટ, સુરતમાં કાર્ડિયાક ટ્રીટમેન્ટ શરૂ કરવા માટે 40 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદના બાળવા અને સુરતના કામરેજમાં 300 બેડની હોસ્પિટલ શરૂ કરાશે. તેમજ મિત્રો આયુષ્ય હેઠળના દવાખાના માટે 482 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ મિત્રો વધુમાં સમાચારમાં આગળ વધીએ તો રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી લંબાવાશે. મહિલા અને બાળ વિકાસ માટે 6,885 કરોડ રૂપિયાની જોગવાઈ. તેમજ મિત્રો રાજપીપળા સ્થિત બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટી માટે 6,000 કરોડ ફાળવાશે. વધુમાં જાણીએ તો દિવ્યાંગ લગ્ન સહાય યોજના હેઠળ 7 કરોડ અપાશે. કૃષિ, ખેડૂત અને સરકાર વિભાગ માટે 22,196 કરોડ રૂપિયાની જોગવાઈ. પ્રવાસ ઉદ્યોગ માટે 2,098 કરોડ રૂપિયા ફાળવાશે. તેમજ મિત્રો રિવરફ્રન્ટને અમદાવાદથી ગાંધીનગર સુધી લંબાવવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. વધુમાં જાણીએ તો એસટી નવી એટલે કે 2,500 બસ નવી શરૂ કરાશે. ગિફ્ટ સિટી 900 એકરમાંથી વધીને 3,300 એકર બનશે. ગિફ્ટ સિટીની આસપાસ 4.5 કિલોમીટરનો રિવરફ્રન્ટ બનશે. તેમજ મિત્રો ધોરણ 10, 11, 12ની વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજના પણ શરૂ થશે. ધોરણ 9 અને 10ની વિદ્યાર્થીઓને 10,000 રૂપિયા અને ધોરણ 11 અને 12ની વિદ્યાર્થીઓને વાર્ષિક 12,000 રૂપિયા સહાય પેટે મળશે.
ત્યાર પછી મિત્રો, વધુમાં સમાચાર વિશે આગળ વધીએ તો શાળાઓમાં 15,000 નવા ઓરડા બનશે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં 15,000 નવા ઓરડા બનાવશે. ક્લાઇમેટ ચેન્જ માટે 1163 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તેમજ મિત્રો, પીએમ જય હેઠળ 2531 ખાનગી અને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે 3110 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સુવિધાઓ વધારવા માટે 2308 કરોડની જોગવાઈ કરાઈ છે. જેમર્સ હોસ્પિટલો માટે 1000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ઉદ્યોગ ખાણ વિભાગ માટે 9228 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો જનધન ખાતા ધારકો આપે ધ્યાન. અત્યાર સુધીમાં 51 કરોડથી વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. અહેવાલો અનુસાર 10 કરોડ બંધ જનધન ખાતાઓમાં 12,779 કરોડ રૂપિયા જમા છે. ખાતામાં જમા 1200 કરોડ રૂપિયા લેવાવાળું કોઈ નથી. આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક 2 વર્ષથી વધુ સમય સુધી ખાતામાં કોઈ વ્યવહાર ન કરે તો બચત ખાતું અને ચાલુ ખાતાને નિષ્ક્રિય ગણવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગેસના નવા ભાવ જાહેર. લગ્નની સિઝનમાં વધતી માંગ અને આંતરરાષ્ટ્રીય બજારમાં અસરગ્રસ્ત કિંમતોના કારણે આજે એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે આ વધારો 19 કેજી કોમર્શિયલ સિલિન્ડર પર થયો છે. તેમજ મિત્રો, ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જે મોટી રાહતની વાત છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલ ફોન થઈ શકે છે સસ્તા. આજે નાણામંત્રી નિર્મલા સીતારામન બજેટ રજૂ કરશે, જે પહેલાં સરકારે મોબાઈલ ફોન ઉદ્યોગને મોટી ભેટ આપી છે. મિત્રો, સરકારે મોબાઈલ પાર્ટ્સની ઇમ્પોર્ટની ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. મોબાઈલ પાર્ટ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટી 15%થી ઘટાડીને 10% કરવામાં આવી છે. સામાન્ય લોકો માટે આ સારા સમાચાર કહી શકાય, કારણ કે આ આયાત ડ્યુટી બાદ દેશમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન સસ્તું થઈ જશે અને લોકો સસ્તા ફોન મેળવી શકશે. નિષ્ણાતોના મતે આ કારણસર બજેટ પછી મોબાઈલ ફોનની કિંમતમાં ઘટાડો થઈ શકે છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો મિત્રો, બજેટ 2024ની મોટી જાહેરાતો. સરકાર મધ્યમ વર્ગ માટે આવાસ યોજના લાવશે. આગામી 5 વર્ષમાં 2 કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. પીએમ આવાસ હેઠળ 3 કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. આંગણવાડી કાર્યક્રમો ઝડપી કરવામાં આવશે. 7 લાખથી આવક ધરાવતા લોકો માટે કોઈ ટેક્સ ચૂકવવો નહીં પડે. હવે સમાચાર વિશે વાત કરીએ તો 20,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, સોલર પેનલ લગાડવા માટે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનામાં કેટલીક સબસિડી મળે છે. જનરલ કેટેગરીના લોકો માટે પ્રતિ કિલોવોટ 18,000 રૂપિયાની સબસિડી ઉપલબ્ધ છે. આ સિવાય વિશેષ શ્રેણી માટે 20,000 રૂપિયા સુધીની સબસિડી છે. આ સબસિડી 3 કિલોવોટ સુધીની સોલર પેનલ લગાવવા પર મળે છે. જો મિત્રો, તમે 3 કિલોવોટથી વધુ સોલર પેનલ લગાવવા માગો છો તો તમને પ્રતિ કિલોવોટ 9,000 રૂપિયાની સબસિડી મળે છે.